Hello friends, Premila kitchen બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે લાઈવમાં બનાવીશું બનાવીશું પૌવા બટેકા, એ પણ હોટલ જેવા, જે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તેવા સર બનાવે છે. ચલો જોડાઈ જાઓ બધાએ ફટાફટ, નહીંતર સ્કીપ થઈ જશે. આજે હોટલ જેવા પૌવા બટેકા બનાવીએ છીએ, તો જોડાઈ જાઓ અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. તો અહીંયા આપણે લીધા છે પૌવા, ધોઈને લીધા છે. જો એકદમ છૂટા છૂટા થઈ ગયા છે ને. તો પૌવાને છે ને ક્યારેય પાણી છંકોરવાનું નહીં, સીધા ધોઈ જ નાખવાના, તો પણ એ સરસ છૂટા થઈ જાય છે અને એકદમ પોચા બને છે, કોરા નથી બનતા. અહીંયા સાથે જ આપણે બટેકા લીધા છે, મીઠો લીમડો લીધો છે, સિંગદાણા લીધા છે, કોથમરી લીધી છે અને ટમેટાં લીધા છે અને લીલા મરચાં લીધા છે અને લીંબુનો રસ લીધો છે. તો એકદમ ચટપટા બનાવવા માટે આપણે શું કરશું, આની અંદર લીંબુના રસમાં આપણે ખાંડ એડ કરશું ને તો જ એકદમ ચટપટા અને ખાટા મીઠા બનીને તૈયાર થાય છે. તો અહીંયા હું જેટલો આપણે લીંબુનો રસ લીધો છે ને એને આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરી લેશું. સૌથી પહેલાં આપણે આ જ કામ કરવાનું છે. એકદમ હોટલ જેવા બનશે ફ્રેન્ડ્સ, એન્ડ સુધી જોતા રહેજો, કંઈ પણ વસ્તુ આની અંદર સ્કીપ નહીં થાય. તો સૌથી પહેલાં આપણે આજ પાણી બનાવવાનું હોય છે ને પાણીનો ઉપયોગ આપણે છેલ્લે કરવાનો છે. આની અંદર આપણે થોડું પાણી એડ કરી લેશું, જેથી ખાંડ છે ને ફટાફટ ઓગળી જશે. કમેન્ટ કરો ક્યાંથી વીડિયો જોવો છો, તમારા ગામનું નામ લખો ગુજરાતીમાં. વીડિયો ગમે તો લાઈક કરજો. આ મેજિક પાણી છે, આનેથી જ પૌવા બટેકાનો સ્વાદ છે ને એકદમ હોટલ જેવો આવે છે અને એકદમ ખાટા મીઠા સરસ લાગે છે. તો આ પાણી બનાવવું ખૂબ જ જરૂરી છે. આ પાણીથી જ આપણા પૌવા છે ને તે કોરા નથી પડતા અને એવા ને એવા પોચા રહે છે.
લાઈક કરો, લાઈક કરો. હોટલવાળા પણ આવા પાણીનો ઉપયોગ કરતા હોય છે, જેથી આપણને પણ બધાને બહુ જ પસંદ હોય છે પૌવા બટેકા ખાવા. જ્યારે પણ આપણે કંઈક સફરમાં જતા હોઈએ ને ત્યારે આપણે પહેલાં પસંદ કરીએ પૌવા લેવાનું. પૌવા બટેકા જ આપણે હંમેશા ખાતા હોઈએ છીએ, પણ નાની અમથી એક જ ડીશ આપે અને પચાસ રૂપિયા લેતા હોય છે. તો તેવા જ પૌવા બટાકા આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ, એકદમ ખાટા મીઠા ચટપટા. તો પાણી આપણું બની ગયું છે. હવે આપણે પૌવા વઘારી લેશું. અહીંયા બધી સામગ્રી મેં તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એકદમ હોટલ જેવા. આમની અંદર આપણે છે ને બહુ તેલ નહીં નાખવાનું. જો તમારે હોટલ જેવા બનાવવા હોય ને તો તમારે તેલ બહુ ઓછું ઉપયોગમાં લેવાનું. ચાલો, હવે આપણે પૌવા વઘારી લઈશું. તો અહીંયા ગેસ બાજુ આપણે લઈ લેશું. પૌવા બટેકા અન્નવાર આપણા ઘરમાં બનતા જ હોય છે, પણ મારી રીતે એકવાર જરૂરથી બનાવીને જોજો, બહુ જ પસંદ આવશે તમને. કાયમ પછી તમે મારી જેમ જ બનાવશો. એટલા મસ્ત બનીને તૈયાર થાય છે. તમારા બાળકોને પણ બહુ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. ખાસ તો તેનો વઘાર કરવામાં જ ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય કે સારો એવો વઘાર થાય ને તો પૌવા આપણા છે ને ક્યારેય તે લોચા જેવા નહીં થઈ જાય અને ખીચડી જેવા નહીં થઈ જાય, એકદમ સરસ અને ચટપટા રહેશે. ઘણા લોકોને પણ એવું હોય કે પૌવા બટેકા જ્યારે બનાવે ને ત્યારે મોળા લાગતા હોય છે, ખાટા મીઠા નથી લાગતા હોતા. તો આજે આપણે ખાટા મીઠા અને એકદમ સ્વાદિષ્ટ પૌવા બટેકા બનાવવાના છે. બધા જોડાઈ જાઓ ફટાફટ, અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેલ એડ કરી લેશું. ત્રણ પાવલી જેટલું આપણે તેલ એડ કર્યું છે, આથી વધારે નહીં કરીએ. ગેસ મીડિયમ રાખવાનો છે ફ્રેન્ડ્સ. ક્યાંથી વિડીયો જોવો છો ફ્રેન્ડ્સ, કમેન્ટમાં જણાવો. ગુજરાતીમાં કહો. Thank you nice કહેવા માટે.
ગુજરાતીમાં લખો ફ્રેન્ડ્સ, મને અંગ્રેજી નથી ફાવતું. તમારું નામ પણ ગુજરાતીમાં લખીને કહો. તેલ આપણું થાય ત્યાં સુધી થોડી રાહ જોશું. હોટલ જેવા પૌવા બટેકા બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે રાઈ એડ કરી લઈશું થોડી, થોડું અમથું જીરું એડ કરી લઈશું. એકદમ હોટલમાં બનતા હોય ને તેવા જ આપણે બનાવવાના છે, તો વિડીયોને લાઈક કરજો. હિંગ એડ કરી લેશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. સિંગદાણા એડ કરી લેશું અને મરચાં પણ એડ કરી લેશું. સિંગદાણા થોડા શેકાઈ જવા દેવાના છે અને મરચાં પણ થોડો કલર ચેન્જ થાય ને પછી જ આપણે ટમેટાને એડ કરવાના છે. હવે આપણે ટમેટાં પણ એડ કરી લેશું. ખાટા મીઠા પૌવા બટેકા કોને કોને પસંદ છે કમેન્ટ કરો. હવે આપણે પીળા પૌવા બટેકા બનાવવાના છે ને તો હળદર છે તે આપણે આની અંદર જ એડ કરશું, જેથી તેલમાં સરસ કલર આવી જશે.
અને મીઠા લીમડાના પાન પણ આપણે અત્યારે જ એડ કરશું. મિક્સ કરી લેશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે નવા નવા વીડિયો બનાવશું, તમારી જોડે શેર કરશું. હવે આપણે બટેકા છે ને છેલ્લે એડ કરવાના છે. બટેકા છે આપણે બાફીને લીધા છે એટલા માટે. સાંજે તો આપણે હલકો ફુલકો નાસ્તો જમતા હોઈએ છીએ, જે ડાયટ કરતા હોય ને એના માટે તો ખાસ છે. તો હલકો ફુલકો નાસ્તો કરવો હોય તો તમારે આ રીતે પૌવા બટેકા બનાવી લેવાના, ફટાફટ બની જાય અને વાર પણ ન લાગે. હવે જે આપણે અહીંયા પૌવા રાખ્યા છે ને તે એડ કરી લેશું. પૌવા મેં ધોઈને લીધા છે ફ્રેન્ડ્સ. આ રીતે મિક્સ કરતા રહીશું અને પછી આપણે બાળકોને તો હંમેશા પૌવા બટાકા ભાવતા હોય છે ને સવાર સવારમાં આપણે નાસ્તો પણ બનાવી આપતા હોય છે સ્કૂલે જ્યારે જાય ત્યારે. હું પણ ઘણીવાર બનાવી આપતી હતી મારા બાબાને, અને મારા બાબાને આ પૌવા બટેકા બહુ જ પસંદ છે, ખાટા મીઠા લાગે ને એટલે ચટપટા. કયા ગામથી જોવો છો વીડિયો કમેન્ટ કરો. આની અંદર આપણે વધારે મસાલા તો નથી કરવાના હોતા, નહીંતર આનો કલર છે ને ચેન્જ થઈ જાય. તો ધાણા જીરું પાવડર આપણે જરૂરથી એડ કરશું. લાલ મરચું પાવડર આપણે એડ નહીં કરીએ. આની અંદર લાલ મરચું પાવડર બિલકુલ નથી નાખવાનું, એની જગ્યાએ તમારે લીલા મરચાં જ એડ કરવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું.
લીંબુનો રસ છે ને છેલ્લે જ એડ કરવાનો છે. લીંબુ અને ખાંડનું આપણે સરસ એવું પાણી બનાવ્યું છે, તેનેથી જ આપણા પૌવા છે ને એ કોરા નથી પડતા અને એકદમ ડ્રાય નથી લાગતા અને ચટપટા પણ સરસ લાગે છે. કેવા બન્યા ફ્રેન્ડ જુઓ તો. થોડીક અમથી કોથમરી એડ કરી લેશું. પાછળથી પણ આપણે થોડી એડ કરશું ડીશમાં. આની અંદર દાડમના દાણા હોય ને તો પણ સરસ લાગે છે. હવે જે આપણે લિક્વિડ બનાવ્યું છે ને તે આપણે એડ કરશું. જો આ લિક્વિડ બનાવ્યું છે આપણે ખાંડ અને લીંબુનું, તો બે બંનેનું બેલેન્સ સરખું રાખવાનું છે, જેથી એકદમ ચટપટા લાગે એવું. તમારે એવું લાગે તો થોડું ટેસ્ટ કરી લેવાનું. આ રીતે આ રીતે ચેક કરશો ને તો ખ્યાલ આવી જશે કે ખાટું છે કે ખટ્ટ મીઠું છે. હવે આ રીતે છે ને થોડું થોડું આપણે એક એક ચમચી જેટલું પાણી એડ કરવાનું, જેથી થોડા ખાટા મીઠા અને સરસ એવા પોચા લાગશે, ડ્રાય નહીં થાય. અને પછી મિક્સ કરી લેવાનું. પાછું એડ કરશું, પાછું મિક્સ કરી લેવાનું. હવે આપણે મિક્સ કરશું અને ચલાવતા રહેશું. લીંબુનું પાણી એડ કર્યા પછી તમારે છે ને માત્ર એક જ મિનિટ સુધી આપણે આને આ રીતે ચલાવતું રહેવાનું છે, જેથી આપણા પૌવા છે એકદમ પોચા અને ડ્રાય નહીં થાય અને સરસ એવા ખટ્ટા મીઠા એવા લાગશે, એકદમ ચટપટા.
કોને કોને મારા વીડિયો પસંદ છે કમેન્ટ કરો, લાઈક કરો. એક પણ લાઈક નથી, સિત્તેર જણા જોવે છે પણ એક પણ લાઈક નથી. સારું, તો વીડિયો ગમે તો લાઈક કરજો, લાઈક કરવું ના પસંદ હોય તો તમારી મરજી. હવે આપણે ગેસને છે ને બંધ કરી દઈશું. જો કેવા સરસ બન્યા, કલર કેટલો સરસ આવ્યો છે. નીચે ઉતારી લેશું આપણે. નીચે સનમાઇકા છે તો થોડુંક નીચે રાખી લઈશ આ બાજુ. ગરમા ગરમ પૌવા બટેકા આપણા તૈયાર છે હોટલ જેવા. હવે આપણે ડીશમાં કાઢી લેશું. તમારે બધાને ખાવા છે તો આવી જાઓ. જો કેટલા સરસ બન્યા છે. હોટલમાં પણ આવા જ હોય છે ને. ગરમા ગરમ પૌવા બટેકા બની ગયા છે અને અમે તો સર્વ કરી લેશું. તમે ક્યારે બનાવવાના છો? ઉપર કોથમરીથી ગાર્નિશ કરી દેશું જેથી એકદમ સરસ લાગશે. સેવ તમે એડ કરી શકો છો, કાચી ડુંગળી પણ એડ કરી શકો છો, પછી દાડમના દાણા પણ એડ કરી શકો છો. બહુ મસ્ત એવા લાગે છે.
લો, તમારે પણ ખાવા છે ને? કેટલા સરસ બન્યા છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. Thank you તમને બધાને મારો વીડિયો જોવા માટે. આવજો બધાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.